છોકરું ઘણી તકલીફ
થઈ જશે સરખું હો, હો બધું સરખું થઈ જશે. મારે યાર રહેવું છે ને? મારે યારે નથી રહેવું? શું નામ છે તમારું?
રમીલાબેન
રમીલાબેન, વાહ ભાઈ વાહ. જો એ રાધે લખી દે.
એ મારા બાપ ને મારા મા ઓફ થઈ
કાંઈ કાંઈ વાંધો નહીં, અમે છીએ તો અમે છીએ હો, બસ અમે બધું તમારું છીએ. જ્યાં હરખા ઉભા રહ્યો. અરે વાહ, અરે વાહ, કેટલા સરસ લાગો છો. જો તમને દેખાડું, બહુ મસ્ત લાગો છો તમે. આમ જો, અહીંયા જો, આમ જો, અહીંયા જો, જી જોયો તમે ચાંદલો કેટલો સરસ લાગે છે ઈ? જોયો ને? હા, આપણે હવે સરસ તૈયાર થઈને મંદિરે આવવાનું. હા, મારે ભેગું રહેવું છે ને? ભાઈને એવું કહી દો કે મારી ચિંતા ના કરતા એમ. એમ કહી દો ભઈલાને, મારી ચિંતા ના કરતા, હવે તમે મને મળવા આવજો એમ. એને કયો એવું, સાજી થઈને હું ઘરે આવીશ રાખડી બાંધવા અને મળવા, તમે મને મળવા આવજો. કે હું જલ્દી સાજી થઈને તને સાચવીશ એવું કયો. હું ભાઈને સાચવીશ એમ. હા.
એટલે આ માનસિક એના હિસાબે છે, છૂટું થયું એના હિસાબે. એટલે આવી રીતે કેટલો ટાઈમ થયો?
છૂટું થયું ત્યારે થોડોક ટાઈમ નહોતું, પછી 2-3 વર્ષ પછી.
એટલે આમ ઘરમાં એકલા ને એકલા હોય પછી તો એ એક કારણ થાય ને કે તમારા મમ્મી પપ્પા વયા ગયા એને કેટલો ટાઈમ થયો?
હા, એ 50% તો એને મારા પપ્પા ઓફ થઈ ગયા એને 16 વર્ષ થયા, મમ્મીને 9 વર્ષ થયા. બેન એક આવતી અમારા સાસરે, એક મોટી બેન હતી પાલખડા બાજુના ગામમાં, એ આવતી 2-3 દી, 2-3 દી નવરાત્રી.
હા,
એ બેને 2 વર્ષ ઓફ થઈ ગયા, આવો પ્રોબ્લેમ આવે.
ઓહો. તો આમ ઘરમાં બધું તમને રાંધી બાંધી દે એવું કરે?
ના ના, હું પોતે જમવાનું બનાવું, પોરબંદર રિક્ષા લઉં, આજને જમવાનું બનાવીને રસોઈ બસોઈ.
હેરાનગતિ કરે એવું કાંઈ નહીં તમને?
ના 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 ના, તો કાંઈ 2 દી બેઠા હોય, 2 દી સુધી
તમને હેરાનગતિ એકલા એકલા બોયલા રાખે?
બહુ. ના ના, કોઈ નહીં, પછી કામ ન કરે,
થઈ જાય થઈ જાય,
જમવાનું એ તો ખાઈ લે, નકર બેઠા.
માગે નહીં. આપણા કંચનબેન જેવું કામકાજ છે આનું.
હમ. થઈ જશે તો રેડી. બે દી જવા દો ને, કંચનબેન ગોળે રોટલી બનાવતા થાય છે.
હા યાર, રોટલી બનાવતા આવી છે હો ને યાર.
હા, એક બેન બહુ માનસિક તકલીફ હતી, મહિના દીમાં તો ગઈ હતી આશ્રમમાં.
હા હા, 5 જ દીમાં, 5 દીમાં આશ્રમનું બધું કારભાર એને સંભાળતા.
બેન ઓલા શું કહેવાય, કંચનબેનની કોપી જ છે.
હા, છે એવું જ લાગે, એવું જ પાછું બોડી એવું એનું મોઢું એવું જ છે, એટલે બધું એવું જ લાગે છે, એવું જ એનું કામકાજ.
કંચનબેન, હા, કંચનબેન ના બેન છે ભાઈ આ. હમ.
રમીલાબેન છગનભાઈ સિંગરખિયા, ક્યાંના રહેવાસી?
સિંગ રખિયા. વિસાવાડાના.
વિસાવાડાના. ઓહો,
મારા બાપ ને મારા મા થઈ ગયા.
બસ હવે રોવાય નહીં, હાલો.
બાપા મને છોડી દે.
બસ રોવાય નહીં, હાલો, રોવાનું નહીં હો. આપણો અહીંયા રહીને આનંદ જ કરવાનો હો. આ બેન છે વિસાવાડા, પોરબંદરની બાજુમાં આપણે વિસાવાડા ગામ આવેલું છે ત્યાંના છે. અને નાની ઉંમરમાં એમના મમ્મી પપ્પા બંને એક્સપાયર થઈ ગયા. એનો ભાઈ છે તે રિક્ષા ચલાવી અને આ બેનનું ધ્યાન રાખતો હતો, પણ અમુક સંજોગોના હિસાબે કે ભાઈ એમને રિક્ષા ચલાવવા માટે પોરબંદર સિટીની અંદર જવું પડે અને ત્યાં
પગમાં ને હાથમાં દુખે છે.
હમણાં મટી જાય, હમણાં દવા આપું તમને. અને પોરબંદર સિટીની અંદર જવું પડતું અને બેન ઘરે એકલા હોય અને એમને આપણે કહી કે ભાઈ તમે જમી લ્યો તો જમે છે, બાકી એની હાથેથી કાંઈ પણ કરતા નથી અને રસોઈ પણ તૈયાર ના હોય. એ માટે એમનો ભાઈ રિક્ષા ચલાવી આવી અને રસોઈ બનાવી અને પોતાની બેનને જમાડતો. એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી આપણે રમીલાબેનને અમરધામ આશ્રમ પર લઈ આવ્યા છીએ અને જલ્દીથી સ્વસ્થ થઈ જાય એવી અમરમાને પ્રાર્થના કરીએ કે રમીલાબેન પાછા ફરીથી આવી જાય આપણા રસોડામાં. કા રોટલી બનાવશો ને? હે, રોટલી બનાવશો ને? રોટલી
રોટલી આવડે છે પણ બહુ નથી આવડતી.
બહુ નથી આવડતી, એ તો શીખી જાઉં ધીમે ધીમે. પછી શાક આવડે?
રોટલી આવડે છે, શાક વઘારતી હતી.
શાક એમ
ગામડા વાહિંદા તો હોય.
એમ તો આપણે અહીં ધીમે ધીમે કામ કરવાનું હો. એક બે દી આરામ કરી લ્યો, પછી ધીમે ધીમે કામે લાગી જવાનું હો. પાછું શાક શેનું બનાવી દેહો મને? હું તમારો ભાઈ જ છું, મને શેનું શાક બનાવી દેહો? હે,
સીવાનું.
બધું આવડે તમને બનાવતા શાક? તો રમીલાબેન જલ્દીથી સ્વસ્થ થઈ જાય અને પાછા શાક વઘારતા અને રોટલી બનાવતા થઈ જાય એવી અમરમાને પ્રાર્થના.